નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના konjali ગામમાં 5 દિવસ પહેલા વૃદ્ધ મહિલાની hatya કરી સોનાના ઘરેણાની lut કરનાર શખ્સની પોલીસે dharapakad કરી છે. મહુવા તાલુકાના konjali ગામમાં રહેતી અને એકલવાયુ જીવન જીવતી વૃદ્ધાની 5 દિવસ પહેલા hatya કરી અજાણ્યો શખ્સ સોનાના ઘરેણાની lut કરી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે મહુવા ગ્રામ્ય પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. lut અને હત્યાની આ ઘટનામાં lcb પોલીસે પણ તપાસ હાથ ધરી હતી અને hatya તથા lut કરનાર konjali ગામના વિપુલ ગિરધરભાઈ વાળાની dharapakad કરી છે. lut કર્યા બાદ સોનાના ઘરેણાં નદીના વહેતા પાણીમાં નાખી દીધા હોવાનું શખ્સે પોલીસને જણાવ્યું હતું. mahuvapolice આરોપીનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.